રામ જય દ્વારકાધીશ બધાને. મારું નામ છે વરિયા. કેમ છો મિત્રો? હવે બધા મજામાં છો? હું પણ એકદમ મજામાં છું. તો મિત્રો, આજે ખાંભામાં Day 4, દિવસ ચોથો છે. કાલનો બ્લોગ નહોતો આવ્યો, દિવસ 3નો બ્લોગ નહોતો આવ્યો. કાંઈ નહીં, આજે તો કાંઈક કામ કરવાનું છે નાનું મોટું. કલર બધા થઈ ગયો છે. આ બધો કલર આપણે કર્યો છે. આમાં આ દિવાલમાં લેખામાં ડેલી છે, એ ડેલીમાં બધે આપણે કલર કરી નાખ્યો છે. હવે કલર એક અહીંયા બાકી છે, તો તમને બતાવું. આજે છે ને આમાં એક કલર બાકી છે. આ ચારે ફરતે કલર કરવાનો છે, એટલે એમાં એક કલર કરી નાખી અને એક જો એક આમાં કલર બાકી છે, આમાં એ બેમાં કલર કરી નાખે એટલે કલરનું કામ પતે. અને બીજું કંઈક નાનું મોટું કામ હોય એ આપણે કરીએ આજે, કેમ કે હવે આજે સુરતથી આવવાના છે બધા. આજે બસમાં બેસે કંઈક રોંઢેથી 4-5 વાગ્યાનો કંઈક ટાઈમ છે, બધા આવે ત્યાં આપણે હરખું કરી નાખવાનું છે. એ તો હજી કાલે સવારે આવશે, 9-10 વાગે આવશે. તમને બતાવ્યું હું કાલના બ્લોગમાં કંઈ આવે. તો ચાલો કંઈક નાનું મોટું કામ કરી, બીજું બ્લોગને એન્ડ સુધી જોતા રહેજો. મિત્રો, આમાં કલર લાગી ગયો છે, જો બતાવો તમને. આમાં કલર લાગી ગયો છે. હવે બાવણા કલર કરવાનો છે, 12 આંખે. બાવણો તો નથી, તો 12 આંખે આ કલર લાગે છે, એટલે આમ લાગ્યો છે, ચાલુ છે કલર કામ. પછી આ ભાઈને એની દાઢી દઈને છૂટા કરી દેવાના છે. દાઢી આવ્યા છે ભાઈ, આમાં કલર કામ કરવાનું છે. કાંઈ નહીં, કલર કામ થઈ જાય એટલે તમને બતાવું કેવું લાગે, કોમેન્ટમાં કહી દેજો કેવું લાગે છે. બાકી કલર કામ એટલે પતે બધે, દરેક એવું કલર કામ બાકી છે, એટલે કલર કામનું કામ પૂરું. કાલથી કંઈક નવું કામ ચાલુ થાય. આ કલર થઈ ગયો છે, કમ્પ્લીટ થઈ ગયો છે. આ ખાલી ત્રણ સાઈડ માર્યો છે, એક આ સાઈડ, અહીંયા અને એક અહીંયા. હવે એક આગળ મારે છે, ત્યાં થઈ જાય પછી તમને બતાવું. તો જય દ્વારકાધીશ, કોમેન્ટ કરી દેજો બધા, જય દ્વારકાધીશ. ભાઈઓ, કલર કામ પૂરો થઈ ગયો છે, તમને બતાવું.
આખા બાવણાનો કલર કરી દીધો છે, પતાવી દીધો છે કલર કામ આજ પૂરું બધું. I think તો બધું કામ પૂરું થઈ ગયું છે. હવે આજે બપોર પછી ગામને વીખવા જવાનું છે, ગામમાં આટો મારવા જવાનું છે. શું કેવું ભાઈ તમારું, ક્યાં જવાનું છે? તમે મારા પબ્લિકને શું કહેવા માંગો છો?
તમને અમારું ગામ બહુ જલ્દી ટૂર કરાવશું, આખું ગામ દેખાડવાનું છે.
તો ગામ એક્સપ્લોર કરવાનું છે, તમને દેખાડ્યું હું તમને ખાંભા કેવું છે કેવું નહીં. જો કે કોક તો આમાંથી ખાંભામાં રહેતું જ હશે એટલે એને ખબર જ હશે. કાંઈ નહીં, જોતા રહેજો. કેમ છો મિત્રો? આપણે ખાઈ પીને શાંતિથી હુઈ ગયા હતા, ઊંઘ આવતી હતી બહુ, બે ભાઈ હુઈ ગયા હતા. હવે અત્યારે પેલા ગામમાં નીકળવા તો થઈ, પણ પેલા ગાડી લેવા જવાનું છે. અત્યારે ટ્રાન્સફરમાં એક જ ગાડી આવી છે, પેલા ગાડી લઈ આવી પછી ગામ એક્સપ્લોર કરીએ. આપણે આટો મારી ગામમાં. પેલા ગાડીનું કામ કરી છે, એ ગાડી લેવા જઈએ છીએ. પેલા કાંઈ નહીં, બતાવો તમને ગાડી. આગળ જાય ભાઈ હાકીને, આપણે એક આ ગાડી હાકી છે. હવે અત્યારે પેલા ઘેરે જઈ, પછી શું થાય છે હું નહીં ગાડી મૂકી પછી બધા નીકળી. આ છે આપણી ગાડી જોડી, હું મારી ગાડીમાં છું. કાંઈ નહીં, હારો હાલો ઘેરે જઈ, પેલા ગાડી મૂકી અને પછી જઈ એક રાઉન્ડ મારવા. નીકળી ગયા છે એ બે ભાઈ ગામમાં આટો મારવા. હવે ક્યાં જાય એ તો નથી ખબર, જોતા રહેજો. ત્યાં જાવ કંઈક નાસ્તો બાસ્તો કરી અને ગામમાં આટો મારી. હાલો જાય.
મિત્રો, મહાદેવના મંદિરે આવ્યા છે. તમે પણ I think દર્શન કરી લીધા છે, અમે પણ કરી લીધા છે. તો તમને એક માછલા બતાવો, તમે જુઓ. તો અહીંયા આવેલું જાય, અંદર રહી ગયો. અહીંયા બધા માછલા જ છે. ચલો, અહીંયા એક છે.
નોર્મલ આપણે જોઈએ એની કરતા મોટા છે.
ભાઈઓ, દર્શન કરી લીધા છે મહાદેવના. હવે ઉપર આટો મારો આવ્યા છે. આવું બધું છે કંઈક દ્રશ્ય, બહુ જોયા જેવું છે ખાંભામાં. પાંચ કેવા મહાદેવ છે? માનકેશ્વર મહાદેવ. જરૂરથી એકવાર દર્શન કરવા આવજો ખાંભામાં આવો ત્યારે. તો હમણાં આપણે નીચે માછલા જોઈએ, અહીંયા જ છે લગભગ. દેખાય તમને એકાદો દેખાતા હશે. કાંઈ નહીં, સારું હાલો, અહીંથી નીકળીએ હમણાં, ક્યાંક આટા મારી બીજે. સારું હાલો. મિત્રો, નાસ્તો કરી લીધો. ત્યાં બધા બેઠા હતા એટલે કાંઈ વિડીયો લીધો નતો. હવે જાય છે ઘેરે. બહુ આટા મારી લીધા ખાંભાની ગલીઓમાં. હવે કેટલા કાંઈ 6:30 જેવું થઈ ગયું છે, 7:45 જેવું. એટલે હવે ઘેરે જાય, ખાવાનું ખાવું પીવું, સુઈ જાવું. કાલે ઓલા આવે છે પાછા, એટલે સવારે એને પાછા લેવા જવા પડશે સ્ટેશને. એ લગભગ 10 વાગે આવશે. કે શું કેવું ભાઈ, 10 વાગે આવશે એટલે જાવું એને લેવા. એ તો તમને કાલના વ્લોગમાં બતાવશું. એટલે બધા બોલ રમેશ.